Surendranagar જિલ્લામાં મુળી તાલુકામાં પીવાના પાણીની ગંભીર સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કુંતલપુર, કળમાદ સહિતના ગામોમાં સ્થાનિક લોકો, ખાસ કરી મહિલાઓ, પીવા લાયક પાણીની અછતને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તેમને મળતું પાણી મોડું અને ગંદુ હોવાથી તેના વપરાશથી ચામડીના રોગ સહિતની સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ રહી છે. આ સ્થિતિમાં ગામના લોકો પીવાનું પાણી ખરીદવા મજબૂર બન્યા, જેના માટે તેમણે રૂપિયા ચૂકવવા પડે છે, જે ગરીબ પરિવારો માટે આર્થિક બોજ વધારે છે.
ખારું નથી, હાવ ખારું ઉઈસ પાણી. અમારે સાંભળી બધી ફાટી જાય, અમને બહુ જ રોગ થાય. તો હવે તમે અમારે આટલા વારા થયા, હવે તો મીઠું પાણી અમને આપો તો બહુ સારું કહેવાય. અમારે બે બે કિલોમીટર પાણી ભરવા જવું પડે, ત્યાં જાય તો પાવર પાણી હોય ને ન હોય.
કરવી છે અમારે મોડું પાણી કંટ્રોલ છે, બરોબર? તો મીઠું પાણી આપો તો અત્યારે ગામો ગામ પાણી મીઠા મળી ગયા, અમને કાંઈ મળ્યું નથી. આ સાઠ વર્ષથી તો હું અહીંયા આવી છું તો એ ખારા પાણી ભૂકીમાં લુગડા બોળવી કે ફાટી જાય.
મુળી તાલુકામાં એક તો પાણીની સમસ્યા ઘણા વખતથી ગ્રામજનો ભોગવી રહ્યા છે. આ સાથે સાથે જે પાણી મળી રહ્યું છે તે મોડું મળી રહ્યું છે, તેના કારણે ચામડીના રોગ થાય છે તેવો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ અંગે તંત્રને વારંવાર અપીલ કરવામાં આવી છે, પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. આ જે પાણી છે તે મોડું અને ગંદુ હોવાથી તેના વપરાશથી ચામડીના રોગો સહિતની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ રહી છે. આવી સ્થિતિમાં ગામના લોકો પીવાનું પાણી ખરીદવા મજબૂર બન્યા, જેના માટે તેમણે રૂપિયા ચૂકવવા પડે છે, જે ગરીબ પરિવારો માટે આર્થિક બોજમાં વધારો કરતું હોય તેવું પણ ગ્રામજનો કહી રહ્યા છે. આ સાથે કુંતલપુર છે, કળમાદ છે, આ સહિતના જે ગામો છે ત્યાં સ્થાનિક લોકો, ખાસ કરી મહિલાઓ, પીવા લાયક પાણીની અછતને કારણે મુશ્કેલી અનુભવી રહી છે. તો પીવાના પાણીની ગંભીર સમસ્યાના કારણે લોકો પરેશાન છે. એક તરફ પાણી મળતું નથી, લાંબુ અંતર કાપીને મહિલાઓ પાણી ભરવા માટે માથે બેડા લઈને જાય છે અને બીજી તરફ જે પાણી મળે છે તે મોડું છે અને ગંદુ પાણી મળે છે અને આ પાણીના વપરાશના કારણે ચામડી સહિતના સ્વાસ્થ્ય સંબંધિત રોગો થતા હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેમને વધારે પૈસા આપીને પાણી ખરીદવું પડી રહ્યું છે અને જે ગરીબ પરિવારો છે તે લોકોને આર્થિક બોજ પડતો હોવાનો પણ ગ્રામજનો કહી રહ્યા છે. આ આ સમગ્ર સમસ્યાનું જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે તેવી માંગ થઈ રહી છે. સુરેન્દ્રનગર ગામના લોકો છે ઘણા સમયથી પાણીનો